જય શ્રી કૃષ્ણ આ વિડીયોમાં શ્રી નારાયણ કવચનો પાઠ કરીશું નારાયણ કવચનો આ પાઠ ભગવાન શ્રી નારાયણને સમર્પિત છે આ પાઠ કરનાર સર્વે ભયથી મુક્ત થાય છે તેના સર્વે મનોરથો સિદ્ધ થાય છે સુખદેવજી મહારાજ આ કવચનું મહાત્મ્ય બતાવતા કહે છે કે જે મનુષ્ય આ વૈષ્ણવી વિદ્યાને ધારણ કરી લે છે તેને રાજા લૂંટારા પ્રેત પિશાચ તથા વાઘ સિંહ વગેરે હિંસક જનાવરોથી ક્યારેય કોઈ પણ પ્રકારનો ભય રહેતો નથી જો ક્યારેક ભૂત પ્રેત આદિનો ઉદભવ થાય ત્યારે નારાયણ કવચનો જપ અવશ્ય કરવો આ કવચનો પાઠ નિત્ય કરવાથી જીવનમાં કષ્ટ આવતા પહેલાં જ તેનો નાશ થઈ જાય છે દેવરાજ ઇન્દ્ર પણ આ કવચને ધારણ કરી વૃતાસુર સાથેના યુદ્ધમાં પ્રવૃત્ત થયા તો તે વૃતાસુર સાથેના યુદ્ધમાં વિજય થયા હતા અને તેઓના સમસ્ત કષ્ટો નાશ થયા હતા શ્રીમદ ભાગવદ્ ગીતાના છઠ્ઠા સ્કંધના આઠમા અધ્યાયમાં આ કવચ કહેલું છે દરેક મનુષ્યને કષ્ટમાંથી મુક્તિ મેળવવા માટે આ કવચ રામ બાણ ઇલાજ છે આથી નિત્ય પ્રાતઃ કાળે કે પછી સંધ્યા સમયે પ્રભુની પૂજા સેવામાં આ કવચનો પાઠ જરૂર કરવો જો નિત્ય ન થઈ શકે તો દર એકાદશી પૂર્ણિમા અમાસ તથા દર ગુરુવારે આ કવચનો પાઠ જરૂર કરવો જોઈએ તો મિત્રો આ વિડિયોમાં શ્રી નારાયણ કવચનો પાઠ ગુજરાતી ભાવાર્થમાં કરીશું બોલો ભગવાન શ્રી નારાયણની જય ગુરુની પીઠ પર ચરણ કમળ ધારણ કરનારા આઠ સિદ્ધિઓવાળા આઠ બાહુઓવાળા અને તે આઠ બાહુઓ વિશે શંખ ચક્ર ઢાલ ગદા બાણ ધનુષ તથા પાશને ધારણ કરનારા શ્રી હરિ મારી સર્વ પ્રકારે રક્ષા કરો જળમાં મત્સ્યવધારી ભગવાન જલ તથા વરુણના પાશથી મારી રક્ષા કરો માયાથી બટુક સ્થળમાં મારી રક્ષા કરો શ્રી વિશ્વરૂપ ત્રિવિક્રમ ભગવાન આકાશમાં મારી રક્ષા કરો અસુરના અધિપતિઓના શત્રુ ભગવાન નૃસિંહ સંકટકારક વનવગડાઓમાં તથા સંગ્રામ વગેરેમાં મારી રક્ષા કરો કે જે નૃસિંહના ખડખડાટ હાસ્યના શબ્દથી દિશાઓ ગાંજી ઉઠી હતી અને ગર્ભિણીઓના ગર્ભ પડી ગયા હતા પોતાના દાઢથી પાતાળમાંથી પૃથ્વીનો ઉદ્ધાર કરનારા ભગવાન યજ્ઞમૂર્તિ વરાહ માર્ગમાં મારી રક્ષા કરો પરશુરામ પર્વતોના શિખરોમાં મારી રક્ષા કરો અને ભરતના મોટા ભાઈ રામ તથા લક્ષ્મણ પ્રવાસમાં મારી રક્ષા કરો અભિચારી વગેરે સર્વ ઉગ્ર ધર્મમાંથી તથા પ્રમાદમાંથી નારાયણ ભગવાન મારી રક્ષા કરો ભગવાન ગર્વથી થી રક્ષા કરો સ્વામી રક્ષા કરો ગુણના સ્વામી કપિલ દેવ કર્મના બંધનથી મારી રક્ષા કરો કુમાર કામદેવથી મારી રક્ષા કરો હઈ ગ્રીવ ભગવાન રસ્તામાંથી જતા દેવતાઓને પ્રણામ ન કરવા રૂપી અપરાધમાંથી મારી રક્ષા કરો દેવર્ષિ શ્રેષ્ઠ મુનિ નારદ ભગવાનની પૂજામાં જે કોઈ વિધ્ન નડે તેનાથી મારી રક્ષા કરો અને કુર્મ અવતાર શ્રીહરિ સર્વ પ્રકારના નરકમાંથી મારી રક્ષા કરો ભગવાન ધન્વંતરી કુપથ્યમાંથી મારી રક્ષા કરો જીતેન્દ્રિય ભગવાન ઋષભદેવ કામ ક્રોધ આદિના ભયમાંથી મારી રક્ષા કરો યજ્ઞ અવતારી ભગવાન લોક અપવાદથી મારી રક્ષા કરો બળભદ્ર મનુષ્ય તરફથી થનારા ઉપદ્રવોમાંથી રક્ષા કરો અને શેષ નાગ ક્રોધ આવેશ નામના સર્પ ગણોથી મારી રક્ષા કરો ભગવાન વેદ વ્યાસ અજ્ઞાનથી મારી રક્ષા કરો ભગવાન બુદ્ધ પ્રમાદવાળા પાખંડીઓના ટોળામાંથી મારી રક્ષા કરો ધર્મની રક્ષા કરવા માટે અવતાર લેનાર ભગવાન કલ્કી કાળના મળરૂપકળી યુગથી મારી રક્ષા કરો કેશવ ભગવાન પ્રભાતમાં ગદાથી મારી રક્ષા કરો વેણુધર ભગવાન ગોવિંદ આ સંકટકાળમાં મારી રક્ષા કરો ઉદાદત શક્તિ નારાયણ ભગવાન પ્રવાહન કાળમાં મારી રક્ષા કરો અને ચક્રધારી ભગવાન વિષ્ણુ મધ્યાહન કાળમાં મારી રક્ષા કરો મધુદૈત્યને મારનારા ઉગ્ર ધનુરધારી ભગવાન વિષ્ણુ ત્રીજા પ્રહોરમાં મારી રક્ષા કરો બ્રહ્મા વિષ્ણુ અને રુદ્ર એ ત્રણ મૂર્તિ વાળા ભગવાન માધવ સાયમકાળમાં મારી રક્ષા કરો ઇન્દ્રિયોના સ્વામી ઋષિકેશ ભગવાન પ્રદોષ કાળમાં અર્ધ રાત થી પહેલા કાળમાં અને અર્ધ રાતે મારી રક્ષા કરો શ્રી વત્સનું જેને ચિહ્ન છે એવા ઐષ્ય શ્રી વિષ્ણુ પાછલી રાતે મારી રક્ષા કરો તલવારધારી ભગવાન જનાર્દન મળસ્કામાં મારી રક્ષા કરો દામોદર ભગવાન સંપૂર્ણ સંધ્યાઓમાં મારી રક્ષા કરો કાળમૂર્તિ ભગવાન વિશ્વેશ્વર સૂર્યોદય પહેલાંના કાળમાં મારી રક્ષા કરો હે પ્રલય સમયના અગ્નિ જેવી તીક્ષણ ધારવાળા ચક્ર ભગવાનથી મૂકવામાં આવે તે ચારે તરફ ફરીને અગ્નિ જેમ ખડની ગંજીને તુરત જ બાળી નાખે તેમ શત્રુના સૈન્યને તુરત બાળી નાખો હે વ્રજના જેવા તીક્ષણ સ્પર્શવાળા તણખાઓથી ભરેલી ગદા તમે ભગવાનને વહાલી છો તમે કુષ્માંડ યક્ષ રાક્ષસ ભૂત તથા ગ્રહોને ભૂક્કો કરી નાખો તથા શત્રુઓના ચૂરા કરી નાખો હે પાંચ જન્ય શંખરાજ શ્રી કૃષ્ણ ભગવાને ફૂંકવાથી મહાભયંકર શબ્દ કરીને તેમના શત્રુઓના હૃદયને કંપાવતા રાક્ષસો પ્રમથો પ્રેતગણ માતૃકાગણ પિશાચ બ્રહ્મ રાક્ષસ તથા બીજા ઘોર નસાડી મૂકો હે ધારવાળી તલવાર તમે ભગવાનના હસ્ત દ્વારા પ્રેરાઈને મારા શત્રુઓના સૈન્યને કાપી નાખો હે ચંદ્રમાં જેવી સોફુદડીવાળી ઢાલ તમે શત્રુઓની આંખને ઢાંકી દો તથા પાપી નજરવાળાઓની પાપી દ્રષ્ટિ હરી લો અમને ગ્રહોથી કેતુઓથી મનુષ્યોથી સર્પોથી દાઢવાળા પ્રાણીઓથી તથા પાપોથી જે ભય થાય છે તે સૌ તથા જેઓ અમારા સુખમાં વિઘ્ન કરનારા છે તે સર્વ ભગવાનના નામરૂપી અસ્ત્રના કીર્તનથી તુરત જ ભય પામો બૃહદ થંતર વગેરે સામના સ્તોત્રોથી સ્તુતિ કરાતા વેદમય તથા સમર્થ ગરુડ ભગવાન સર્વ સંકટોમાં મારી રક્ષા કરો તથા વિશ્વક સેન ભગવાન પણ પોતાના નામો લેવા વડે સર્વ સંકટોમાંથી મારી રક્ષા કરો શ્રીહરિના નમ રૂપ વાહન અને આયુધો સર્વ આપત્તિઓમાંથી મારી રક્ષા કરો ભગવાનના મુખ્ય પાર્ષદો અમારા બુદ્ધિ ઇન્દ્રિય મન તથા પ્રાણથી રક્ષા કરો આ સાકાર નિરાકાર જે કાંઈ જગત છે સર્વ ભગવાનનું જ સ્વરૂપ છે આ સત્યથી મારા સર્વ ઉપદ્રવો નાશ પામો અભેદ દ્રષ્ટિવાળા મનુષ્યોને ભગવાન પોતે ભેદરહિત જોવામાં આવે છે તો પણ તે પોતાની માયાથી આભૂષણો આયુધો તથા ચિહ્ન નામની શક્તિઓને ધારણ કરે છે તે સત્ય પ્રમાણ વડે જ સર્વજ્ઞ તથા સર્વ વ્યાપક ભગવાન શ્રીહરિ સર્વ પ્રકારના રૂપો વડે સર્વદા અમારી રક્ષા કરો નામથી ગર્જનાથી લોકોના ભયનો નાશ કરનાર તથા પોતાના દિગ્ગજ ઝેર શસ્ત્ર પાણી વાયુ અગ્નિ વગેરેના પ્રભાવે ગળી જનારા નરસિંહ ભગવાન દિશાઓમાં ખૂણામાં ઊંચે નીચે અંદર બહાર તથા ચારે તરફ અમારી રક્ષા કરો વિશ્વરૂપ કહે છે હે ઇન્દ્ર આ નારાયણ કવચ તમારી આગળ કહ્યું જે ધારણ કરવાથી તમે શ્રમ વિના અસુરોના અધિપતિઓને જીતશો આ નારાયણ કવચને ધારણ કરનારો મનુષ્ય નેત્રથી જેના તરફ જુએ અથવા તો પગ વડે જેને જેને સ્પર્શ કરે તે તુરંત જ ભયમાંથી છૂટે છે આ કવચ ભણનાર પુરુષને કોઈ દિવસ રાજાઓ તરફથી તરફથી ગ્રહો થકી તરફથી તથા બીજા કોઈ પણ તરફથી ભય રહેતો નથી આ નારાયણ પાઠ કરનાર સર્વે ભયથી મુક્ત થાય છે અને તેના સર્વે મનોરથો સિદ્ધ થાય છે આ પ્રમાણે શ્રીમદ ભાગવતના છઠ્ઠા સ્કંધના આઠમા અધ્યાયમાં વિશ્વ રૂપે ઇન્દ્રની કહેલ નારાયણ કવચ સંપૂર્ણ થયો બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુ જય જે કોઈ મનુષ્ય શ્રી નારાયણ કવચનો પાઠ કરશે કે પૂરી શ્રદ્ધાથી સાંભળશે તેને સર્વ જીવો વંદન કરશે અને એ તમામ ભયમાંથી મુક્ત થઈ જશે શ્રી સુખદેવજી કહે છે કે જે કોઈ માણસ આ નારાયણ કવચને યોગ્ય સમયમાં આદર સહિત સાંભળે કે ધારણ કરે તેની સામે બધા પ્રાણીઓ આદરથી નમી પડે છે અને તે બધી જ જાતના ભયમાંથી મુક્ત થઈ જાય છે તો મિત્રો આજના આ વિડીયોમાં શ્રી નારાયણ કવચનો પાઠ તમે પૂરી શ્રદ્ધાથી સાંભળ્યો જે સાંભળવો આપને જરૂર ગમ્યો હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિવિષ્ણુ જરૂર લખજો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાઇકન જરૂર પ્રેસ કરજો આવી જ નવી ધાર્મિક માહિતી નવી ધાર્મિક કથા સાથે ફરી મળીશું ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ